નમસ્કાર મિત્રો, જય શ્રીરામ, જય હનુમાન. આજે આપણે એક એવા દેવની વાત કરવા જઈ રહ્યા છીએ જેમનું નામ લેતા જ શરીરમાં શક્તિનો સંચાર થઈ જાય છે, મનમાં નવું જોમ આવી જાય છે અને દરેક સંકટ દૂર થવાની આશા જાગી જાય છે. એ છે આપણા બજરંગબલી, સંકટ મોચન હનુમાનજી. મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં અમે તમને એક એવા ચમત્કારિક મંત્ર વિશે જણાવીશું જેની શક્તિ એટલી અદ્ભુત છે કે તેને સાંભળતા જ તમારા જીવનની મુશ્કેલીઓ દૂર થવા લાગશે. આ મંત્ર હનુમાનજીના પંચમુખી રૂપ સાથે જોડાયેલો છે અને એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજી તમારી પાસે ખેંચાઈને આવે છે. ભલે તમારી સમસ્યા ગમે તેટલી મોટી હોય, ભલે તમે ગમે તેટલા ભયંકર સંકટમાં હો, આ મંત્ર તમને બચાવવા માટે પૂરતો છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે તમારી કિસ્મત બદલાઈ શકે છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી જરૂર લખી દેજો, જેથી આપણા બધા જ દુઃખોનો અંત આવી જાય. તો ચાલો પહેલાં આપણે હનુમાનજીના મહિમા વિશે થોડું જાણીએ. મિત્રો, હનુમાનજી એવા દેવ છે જેમની ભક્તિ આજે પણ લાખો લોકોના હૃદયમાં વસે છે. રામાયણમાં તેમની વીરતા અને ભક્તિની કથાઓ તો આપણે બધાએ સાંભળી છે, પણ શું તમે જાણો છો કે હનુમાનજી કળિયુગમાં પણ આપણી સાથે છે? હા મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે કળિયુગમાં 7 ચિરંજીવીઓમાંથી એક હનુમાનજી પણ છે. એટલે કે તેઓ આજે પણ ધરતી પર ગુપ્ત રૂપે ફરે છે અને પોતાના ભક્તોની મદદ માટે હંમેશા તૈયાર રહે છે. આ અમરત્વનો આશીર્વાદ તેમને ખુદ ભગવાન શ્રી રામ અને માતા સીતાએ આપ્યો હતો. રામાયણમાં જ્યારે હનુમાનજીએ સીતાજીને લંકામાંથી શોધીને રામજીને સંદેશો આપ્યો, ત્યારે શ્રી રામે તેમની ભક્તિ અને સમર્પણથી પ્રસન્ન થઈને આ વરદાન આપ્યું હતું. એટલે જ આજે પણ જો કોઈ ભક્ત સાચા દિલથી જય હનુમાન કે જય શ્રી રામ બોલે તો હનુમાનજી તેના દુઃખ દૂર કરવા તરત જ દોડી આવે છે. આપણે જે મંત્ર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે હનુમાનજીનો એક ખાસ પંચશક્તિ મંત્ર છે, જેને પંચમુખી હનુમાન મંત્ર કહેવાય છે. આ મંત્ર એટલો શક્તિશાળી છે કે તેનાથી રાહુ કેતુની ખરાબ અસર, કાળ સર્પ દોષ, નજર દોષ કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારી નજીક નહીં આવી શકે. પણ મિત્રો, આ મંત્રની શક્તિને સમજવા માટે આપણે પહેલાં એ જાણીએ કે આ પંચમુખી હનુમાન કોણ છે અને આ મંત્ર શા માટે આટલો ખાસ છે.
મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે હનુમાનજી પાસે 5 રૂપ છે, જેને પંચમુખી હનુમાન કહેવાય છે. આ 5 રૂપો દરેક દિશામાંથી આવતી મુશ્કેલીઓથી આપણને બચાવે છે. આ રૂપોમાં હનુમાનજીની સાથે નરસિંહ, ગરુડ, વરાહ અને હયગ્રીવનો સમાવેશ થાય છે. દરેક રૂપની પોતાની શક્તિ છે, જે આપણા જીવનને સુરક્ષિત અને સુખી બનાવે છે. આ મંત્રમાં આ પાંચેય રૂપોની શક્તિ સમાયેલી છે, જેના કારણે તેને મહાશક્તિશાળી ગણવામાં આવે છે. જો તમે આ મંત્રનો જાપ કરો અથવા તો માત્ર સાંભળી લો, તો પણ તમારી બધી પરેશાનીઓ બજરંગબલીની કૃપાથી દૂર થઈ જશે. હનુમાનજી એવા દેવ છે જે પોતાના ભક્તોની પ્રાર્થના ખૂબ જલ્દી સાંભળે છે, એટલે જ તેમના ભક્તો ક્યારેય નિરાશ નથી રહેતા. તો ચાલો હવે આપણે જાણીએ કે આ મંત્ર કયો છે અને તેનો જાપ તમારે કેવી રીતે કરવાનો છે. મિત્રો, આ મંત્રનો જાપ કરવાની રીત ખૂબ જ મહત્વની છે, એટલે આ વિડીયોને ધ્યાનથી જુઓ અને સાંભળો. આ મંત્રનો જાપ તમારે કોઈ પણ મંગળવારના દિવસે કરવાનો છે, કારણ કે મંગળવાર હનુમાનજીનો દિવસ માનવામાં આવે છે તથા હનુમાન જયંતિના દિવસે આ મંત્રનો જાપ કરવાથી 1000 ગણું વધારે ફળ મળે છે. મિત્રો, આ ચમત્કારિક મંત્ર જાણવા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જાપ માટે બે શ્રેષ્ઠ સમય છે, એક સૂર્યોદયનો સમય અને બીજો મધરાત્રિનો સમય. આ બંને સમયે દિવ્ય શક્તિઓ ધરતી પર વધુ સક્રિય હોય છે, જેનાથી મંત્રની શક્તિ વધી જાય છે. જાપ કેવી રીતે કરવો? સૌથી પહેલાં મંગળવારે સવારે ઉઠીને સ્નાન કરી લો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ તમારે ઘરના મંદિરમાં જઈને સામાન્ય પૂજા કરવાની છે. પૂજામાં હનુમાનજીને ફૂલ, ધૂપ અને લાડુ કે કેળાનો ભોગ ચઢાવી શકો છો. આ પછી તમારા ગળામાં પંચમુખી હનુમાન કવચ પહેરી લો. આ કવચ આ મંત્રની શક્તિને વધારે છે. મિત્રો, હવે આપણે તે ચમત્કારિક મંત્ર જાણીએ. તમારે માત્ર 108 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર છે: ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. મિત્રો, આ મંત્રનો જાપ શાંત ચિત્તે અને પૂર્ણ શ્રદ્ધાથી કરવો. જાપ પૂરો થયા પછી હનુમાનજીને પ્રાર્થના કરો કે તેઓ તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. આ મંત્રની સાથે પંચમુખી હનુમાન કવચ પહેરવાથી તેની શક્તિ 3 ગણી થઈ જાય છે. આ કવચ ટોણા ટોટકા, નજરદોષ, વશીકરણ, કુંડળીના અશુભ ગ્રહોની અસર જેવી બધી સમસ્યાઓથી રક્ષણ આપે છે. આ કવચનું મહત્વ સમજો મિત્રો. આમાં હનુમાનજીના 5 રૂપો સમાયેલા છે. ઉત્તર દિશામાં હનુમાનજીનું રૂપ ધનની સમસ્યા અને વ્યાપારમાં નુકસાનીથી બચાવે છે. દક્ષિણમાં નરસિંહ રૂપ અકાળ મૃત્યુ અને રોગોથી રક્ષણ આપે છે. પશ્ચિમમાં ગરુડ રૂપ ભૂત પ્રેત અને નજરદોષથી બચાવે છે.
પૂર્વમાં હનુમાનજી દરેક મુશ્કેલીઓથી રક્ષણ આપે છે અને પાંચમું હયગ્રીવ રૂપ જ્ઞાન અને સફળતા આપે છે. આ મંત્ર અને કવચની શક્તિથી તમને તરત જ સકારાત્મક પરિણામો જોવા મળશે. જેમ કે ઘરમાં ઝઘડા ઓછા થશે, પ્રેમની બાબતમાં સફળતા મળશે અને બનતા કામ બગડશે નહીં. એટલે જો તમે આ મંત્રનો જાપ કરવા માંગો છો તો એક વખત અજમાવી જુઓ. પંચમુખી હનુમાન કવચ પહેર્યાની થોડી જ સેકન્ડમાં તમને શાંતિનો અનુભવ થશે. તો મિત્રો, આજની આ ખાસ માહિતી તમને કેવી લાગી? જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ હનુમાનજીની કૃપા મેળવી શકે. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સૌને જય શ્રી રામ, જય હનુમાન. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા.